નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. હું ધવલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે વાત કરીશું આંગણવાડી કાર્યકર તેડાગર ભરતી સંદર્ભે. આપણે જ્યારે અરજી કરતા હોઈએ છીએ ત્યારે સ્વ ઘોષણાપત્ર છે એ અપલોડ કરવાનું હોય છે. આ સ્વ ઘોષણાપત્ર શું છે? સ્વ ઘોષણાપત્ર, જેને આપણે ઇંગ્લિશમાં સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ પણ કહીએ છીએ, આ પીડીએફ છે એ આપણે ક્યાંથી ડાઉનલોડ કરીશું એ સમજીએ અને આ સ્વ ઘોષણાપત્ર છે એ ફોર્મ ભરતા સમયે આપણે શું તકેદારી રાખવાની છે તે સંદર્ભેની વાત આજના વિડીયોમાં કરીશું. તે પહેલા તમે મારી વાત સાંભળી રહ્યા છો તો મારી વાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂર કરી લેશો. ઓકે, અહીં આપણે સમજીએ સ્વ ઘોષણાપત્ર. તમારે છે એ સ્વ ઘોષણાપત્ર મેળવવા માટે ગૂગલની અંદર જવાનું છે. યસ, જેમ કે અહીંયા આપણે છે એ ગૂગલની અંદર છે જશું અને ત્યાંથી છે એ સ્વ ઘોષણાપત્ર છે એ ડાઉનલોડ કરવું પડશે. જેમ કે અહીંયા આપણે છે એ તમારે તમારા ફોન છે એની અંદર આવો છો, તમારી પાસે જો પીસી હોય, કોમ્પ્યુટર છે તો કોમ્પ્યુટરની અંદર તમારે આવવાનું છે અને ત્યાંથી છે એ ગૂગલ છે એમાં સર્ચ કરવાનું છે. જેમ કે તમે આ સ્ક્રીનની અંદર જોઈ શકો છો. યસ, અહીંયા આપણે સર્ચ બારમાં લખવાનું છે EHRMS, EHRMS Gujarat એવું તમે લખો છો, એના પર ક્લિક આપો છો એટલે સૌથી પહેલી જે સ્ક્રીન આવે છે ત્યાં તમારે છે ટીક માર્ક કરવાનું છે. જેવું ક્લિક કરો છો એવું તમે EHRMS portal ઉપર આવી જશો. અહીંયા છે તમારે અહીંયા લખ્યું છે એક હોમ એવું લખે છે બ્લુ કલરના ટીક માર્કમાં અને એક છે રિક્રુટમેન્ટ એટલે કે તમારી જાહેરાત. તો આ જાહેરાત ઉપર તેવું તમે ક્લિક આપો છો એટલે સૌથી પહેલું ઓપ્શન છે એ એપ્લાયનું આવે છે કે જેમાં આપણે અરજી કરવાની હોય છે. જેમ તમે એના પર ક્લિક આપો છો તો એવું તમારી સામે છે એ જિલ્લાઓ મુજબ આંગણવાડી ભરતી સંદર્ભની તમામ ડિટેલ છે આવી જશે. જેમાં તમે જુઓ છો તો સૌથી છેલ્લે વધારાની વિગતની અંદર સ્વઘોષણા એવું લખેલું છે, એ તમારે ડાઉનલોડ કરી લેવાનું છે. હવે તમામે તમામ જિલ્લામાં એક જ નમૂનાનું છે, એ નિશ્ચિત થયેલા નમૂનાનું છે એ આ સ્વઘોષણા પત્ર હોય છે. અહીંયા આપણે એ પણ સમજીશું કે આમાં શું તકેદારી રાખવી. હવે પહેલી વસ્તુ તો એ સમજી લઈએ કે આપણે આ ડાઉનલોડ કઈ રીતે કરવાનું છે. તમે તમારા જે પણ જિલ્લો લાગુ પડતો હોય એના સામે જશો, ત્યાં સ્વ ઘોષણા પત્ર લખ્યું છે, ડાઉનલોડ કરી લેશો. કોઈ પણ જિલ્લામાંથી તમે અહીંયા કોઈ પણ ઉપર ક્લિક કરો છો તો સ્વ ઘોષણા પત્ર દરેક જિલ્લાઓમાં સેમ છે, એમાં કોઈ પણ જાતનો બદલાવ નથી. જેમ કે અહીંયા આપણે સ્વ ઘોષણા પર ક્લિક આપી દઈએ છે તો આપણી સામે છે આ પ્રકારની પીડીએફ છે એ ખુલીને આવી જશે. આપણે અહીંયાથી એને છે એ ડાઉનલોડ કરી લેવાનું છે અને આપણામાં સંગ્રહિત કરી દઈશું. ઓકે, જેમ કે અહીંયા આપણે કરી લઈએ છીએ.
ચાલો, હવે તમારે છે એ સ્વ ઘોષણાપત્ર તમે ઓપન કરો છો તો તમારી સામે છે એ આ પ્રકારેનું આખો 17/1/2022નો ઠરાવ છે એ તમારી સામે આવી જશે, જેની અંદર આપણને છે એ સ્વ ઘોષણાપત્ર છે આપેલું છે. એ તમે આ ઠરાવ છે તમે આગળ છે વાંચો છો, સુધારાનો ઠરાવ છે બધું વાંચી લેશો, સ્ક્રોલ કરતા કરતા જશો, પરિશિષ્ટ 2 છે ત્યાં તમારી સામે આવે છે સ્વ ઘોષણાપત્ર, જે તમે સ્ક્રીનમાં જોઈ શકો છો. આ છે આંગણવાડી કાર્યકર તેડાગરની પસંદગી માટેના ધોરણો, માનદ સેવા, સમીક્ષા, શિસ્ત બાબતના નિયમો છે એ છે. એમાં પરિશિષ્ટ નંબર 2 નિયમ 3.11 અનુલક્ષીને આ નમૂનો છે એ સ્વ ઘોષણાપત્રનો છે. આ જ સ્વ ઘોષણાપત્રનો નમૂનો છે એ તમારે જ્યારે તમે અરજી કરો છો એવા સમયે તમારે આ જે છે એને પ્રિન્ટ કરવાનું, ડિટેલ લખવાની, પીડીએફ બનાવવાની અને અપલોડ કરવાની છે. આ સાચી પદ્ધતિ છે. ચલો, અહીંયા આપણે જોઈએ હવે મુદ્દો નંબર બીજો કે આ ફોર્મ છે એ કઈ રીતે ભરવાનું. તો એમાં તમે જુઓ, હું નીચે સહી કરનાર ધોરણ 10ના પ્રમાણપત્ર મુજબ તમારે છે એ નામ લખવાનું છે. લગ્ન બાદનું અથવા હાલનું જે તમારું નામ છે એ ચેન્જીસ થયું હોય તો એ લખવાનું છે. જન્મ તારીખ છે એ તમારે લખવાની છે. રહેવાસી જે લાગુ પડતો હોય એ લખવાનું છે. ગામનું નામ, તાલુકાનું નામ અને જિલ્લો એ લખવાનો છે. જેમ કે અહીંયા ઉદાહરણ તરીકે છે લખીએ છે, અહીં કોઈ એક નામ છે એ પર્ટિક્યુલરલી નામ જોઈએ, આ અપવાદરૂપ આપણે સમજીશું. અહીંયા નામ આપીએ છીએ કે સોલંકી રક્ષા મહેશભાઈ, તો એના લગ્ન પછીનું નામ પણ એના પતિનું નામ આવી જશે, તો એ મહેશભાઈની જગ્યાએ રમેશભાઈ થઈ ગયો હશે તો તમારે એ લખવાનું છે. એની જન્મ તારીખ છે તો બદલાવાની નથી, કારણ કે એલસી ની અંદર કમ્પ્લીટ એ જન્મ તારીખ છે એ તમે નોંધી રહ્યા છો. એલસી ની અંદર જન્મ તારીખ અને આધાર કાર્ડમાં રહેલી જન્મ તારીખ બંને સેમ હોવી જોઈએ, એ પણ તકેદારી રાખજો. યસ, અહીંયા છે તમારે લખી દેવાનું છે, જિલ્લો લખી દો, તમારું ગામ લખી દો, તાલુકો લખી દો, કમ્પ્લીટ. ઓકે, પછી આંગણવાડી કાર્યકર તેડાગરની ભરતી અંગેની જિલ્લાની જાહેરાત ક્રમાંક. હવે આ જાહેરાત ક્રમાંક કઈ છે એ જરા સમજશો. તમારે છે એ ગૂગલની અંદર તમે પાછા આવો, જેવું તમે પાછા આવો છો એટલે EHRMS પોર્ટલની અંદર તમે આવો અને ત્યાં જાહેરાતો છે એ આવે છે. એપ્લાય ઉપર તમે ક્લિક આપો, જાહેરાતનું લિસ્ટ આવશે. એમાં અહીંયા નંબર લખ્યો છે, જેવું તમે સ્ક્રીન અંદર જોવો છો તો આ નંબર છે એ જાહેરાત ક્રમાંક છે. આ બાજુમાં લખ્યું છે એ જાહેરાતનું નામ છે. સામે લખ્યું છે અરજી કરો, જાહેરાત, સૂચના, જગ્યાની વિગત, વધારાની વિગત. તો જ્યાંથી આપણે સ્વઘોષણા પત્ર ડાઉનલોડ કર્યું છે. યસ, અહીંયા છે આ જે નંબર લખ્યા છે એ તમારો ક્રમાંક નંબર થયો. દાખલા તરીકે હું તાપી જિલ્લાનો છું તો મારો જાહેર ક્રમાંક છે એ 7 આવશે. યસ, હું પછી આગળ જાઉં છું, મારો અમરેલી છે તો મારો જાહેર ક્રમાંક છે 21 આવશે. જે મારે ફોર્મ છે, જે સ્વ ઘોષણાપત્ર છે, એની અંદર મારે એ નોંધવાનું છે કે જાહેરાત ક્રમાંક 21 મુજબ એ અનુસંધાને, જે આપ સમજો છો. પાછા આવી જઈએ સ્વ ઘોષણાપત્રની અંદર. ઓકે, જો તમે અહીંયા આવો છો તો અહીંયા તમારે લખવાનું છે જાહેરાત ક્રમાંક નંબર 1 હોય તો એ તમારા જિલ્લાને અનુલક્ષીને જે લાગુ પડતું હોય એ ક્યાંથી મેળવ્યું, જે આપણે સમજ્યા. હવે અન્વયે આથી હું જાહેર કરું છું કે મારા દ્વારા નીચે મુજબ આપવામાં આવેલી માહિતી અને અરજી અનુસંધાને જોડેલ દસ્તાવેજો મારી જાણ અને માન્યતા મુજબ સાચા છે અને તેમાં કોઈ બાબત છુપાવેલી નથી. પહેલા નંબરનો મુદ્દો છે, આંગણવાડી કાર્યકર તેડાગર માટેની પસંદગી પ્રક્રિયા માટે ઓનલાઈન અરજીમાં ભરેલી તમામ માહિતી, પ્રમાણપત્રો, પુરાવાઓ છે એ સાચા છે. બીજું છે, હું ગુનાહિત ઇતિહાસ ધરાવતી નથી, પોલીસ ફરિયાદ થયેલ નથી, તેમજ અદાલત દ્વારા સજા છે એ જાહેર થયેલી નથી. ત્રીજા નંબરે, મને અદાલત દ્વારા નાદાર જાહેર કરવામાં આવેલ નથી. ચોથા નંબરે, દંડનીય કાર્યવાહીના ભાગરૂપે મને અગાઉની કોઈ પણ સરકારી, અર્ધ સરકારી માનદ સેવામાંથી ફરજ મોકૂફ કે બરતરફ છે એ કરવામાં આવેલ નથી. પાંચમા નંબરે, મેં અરજી કરેલ આંગણવાડી કેન્દ્રમાં આંગણવાડી કાર્યકર, તેડાગર એક જ કુટુંબના સભ્ય, જેમ કે સાસુ વહુ, દેરાણી જેઠાણી, બે બહેનો, નણંદ ભાભી હોય એવી કોઈ સ્થિતિ છે એ બનતી નથી. અને સૌથી છેલ્લે, હું કોઈ પણ સ્થાનિક સ્વરાજ સંસ્થા છે, વિધાનસભા છે, લોકસભા છે અથવા કોઈ પણ સહકારી સંસ્થા, રજિસ્ટર્ડ સોસાયટી, રજિસ્ટર્ડ ટ્રસ્ટ છે, એમાં માનદ સેવાનું અથવા ચૂંટાયેલા પદ કે હોદ્દો ધરાવતી નથી. ધરાવું છું, પરંતુ આંગણવાડી કાર્યકર તેડાગરની અંદર પસંદગી થયે આવું પદ હું છોડવા સહમત છું. હું એ જાણું છું કે ખોટી માહિતી કે દસ્તાવેજ રજૂ કરવા એ કાયદા હેઠળ શિક્ષાને પાત્ર છે અને આવા સંજોગોમાં ખોટી માહિતી કે ખોટો દસ્તાવેજના આધારે મને મળેલ લાભ રદપાત્ર થશે. આ સ્વ ઘોષણાપત્રની અંદર લખવામાં આવેલું નિયમ અનુસંધાનનું આ લખાણ છે, જે વિભાગ તરફથી આપણને જોવા મળે છે, આપેલું છે. આપણે અહીંયા આપણી ડિટેલ નાખવાની છે. ઓકે, અહીંયા આપણે ડિટેલ નાખી દીધી છે, બધી વસ્તુ સમજી ગયા છીએ. અહીંયા લખવાનું છે સ્થળ. સ્થળ એ તમારું જે ગામ હોય તો એ ગામનું નામ, નીચે તારીખ લખવાની છે. અહીંયા છે એ સહી ફરજિયાત કરવાની છે. નીચે તમારું જે નામ ઉપર તમે 10મા ધોરણ મુજબ લખ્યું છે એ જ નામ અહીંયા તમારે ફરીવાર લખી દેવાનું છે. આધાર કાર્ડ ઓળખના પુરાવાનો નમૂનો અથવા એનો નંબર છે. હવે આધાર કાર્ડ છે એ મારે અહીંયા છે એ લખવાનો છે. આધાર કાર્ડ, હું આ જ વ્યક્તિ છું એ મને ખબર કઈ રીતે પડશે?
અહીંયા તમે ખાસ નોંધ લેશો, સ્વ ઘોષણા પત્ર છે અપલોડ કરતા સમયે આ વસ્તુ કરવી જરૂરી છે, અન્યથા છે એ તમારો ફોર્મ છે રદ થઈ શકે છે. કઈ રીતે છે જરા જોઈએ. તમે આ ફોર્મ ભરો છો તો તેમાં આધાર કાર્ડ અથવા ઓળખનો પુરાવો છે એ આપવાનો છે. જેમ કે અહીં આધાર કાર્ડ છે તો આધાર કાર્ડનો નંબર છે એ તમારે લખવાનો છે. સાથે તમારે આધાર કાર્ડ જ્યારે આ સ્વ ઘોષણાપત્ર અપલોડ કરો છો તો સાથે સાથે સ્વ ઘોષણાપત્ર અને આધાર કાર્ડ બંનેની પીડીએફ એક જ પીડીએફની અંદર બે ડોક્યુમેન્ટ આવી જાય એ રીતે પીડીએફ બનાવવાની અને પછી તમારે અપલોડ કરી દેવાની. એટલે ભવિષ્યમાં એ ચાન્સ ઓછા રહે કે તમારું આ સ્વ ઘોષણાપત્રને અનુલક્ષીને ફોર્મ રદ ન થઈ જાય. યસ, અહીંયા આપણે સમજ્યા. હવે સ્વ ઘોષણાપત્રની અંદર તમામ ડિટેલ આપણે નોંધી દીધી છે. પછી આધાર કાર્ડ નંબર એ લખી દીધો છે. આધાર કાર્ડ અવેલેબલ નથી તો લાયસન્સ હોવું જોઈએ એ પણ છે. ચૂંટણી કાર્ડ હોય તો ચૂંટણી કાર્ડ નંબર પણ અહીંયા તમે લખી શકો છો. પાસપોર્ટ હોય તો પાસપોર્ટનો ડિટેલ્સ છે એ અહીંયા લખી શકો છો. લાગુ પડતું હોય, તમે એ જ વ્યક્તિ છો એ લાગુ પડતો હોય એવો પુરાવાનો નંબર છે એ તમારે ત્યાં લખવાનો છે. સાથે એ પુરાવાની કોપી છે એ સ્વ ઘોષણાપત્ર સાથે તમારે અપલોડ છે એ કરવાની છે. એક જ પીડીએફની અંદર આ બંને વસ્તુઓ આવી જશે, એ રીતે તમારે કરવાનું છે અને છે એ તમારે અપલોડ કરવાનું છે. તો આ વાત હતી સ્વ ઘોષણાપત્રની. તમારે ડાઉનલોડ કરવાનું અને પછી એ ડાઉનલોડ કરીને તમારે છે એ સબમિટ છે, અપલોડ છે એ ફોર્મ ભરતા સમયે, અરજી કરતા સમયે તમારે કરવાનું રહેશે. તો આશા રાખું છું કે સ્વ ઘોષણા પત્ર સંદર્ભેની તમામ માહિતી તમે મેળવી છે. જલ્દીથી આ મુજબ જ તમે એ અપલોડ છે એ કરશો. સ્વ ઘોષણાપત્ર અપલોડ કરતા સમયે આ બાબતની તકેદારી રાખશો, અન્યથા આપનું ફોર્મ છે એ રિજેક્ટ થઈ શકે છે. ઓકે, ફરી મળીએ આવી જ માહિતી સાથે, ત્યાં સુધી રજા આપશો. અને હા, તમે મારી વાત સાંભળી રહ્યા છો અને મારી વાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો આજે જ કરી લેશો. આપણે ભરતી સંદર્ભની તમામ માહિતી છે એ વીડિયો દ્વારા મેળવવાના છે, જેથી જલ્દીથી માહિતી તમને મળી જાય એ માટે તમે સબસ્ક્રાઇબ કરી દેશો. ફરી મળીએ નવી માહિતી સાથે.